તારીખ 22મી એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાનના તમામ નાગરિકોને દેશ છોડવાનો આદેશ કર્યો છે. ત્યારે Gujarat પોલીસ દ્વારા પણ રાજ્યમાં ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશીઓ પર સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી. 25 એપ્રિલની રાત્રે 3 વાગ્યે અમદાવાદ અને સુરતમાં એક ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ પોલીસે 890 અને સુરત પોલીસે 134 ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા છે. પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ રાજ્યમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે Gujarat સરકાર એલર્ટ મોડમાં આવી છે. સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિવાસસ્થાને Gujarat પોલીસ વડા વિકાસ સહાય સાથે એક મહત્વની બેઠક મળી હતી, જેને લઈને રાજ્ય સરકાર દ્વારા Gujarat માં ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશીઓને હાંકી કાઢવાનો એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદ અને સુરત બાદ રાજ્યના દાહોદ, જૂનાગઢ, અમરેલી, નવસારી સહિત વલસાડ જિલ્લામાં પણ કાર્યવાહી કરવામાં આવી છે. દાહોદના સ્લમ વિસ્તારોમાં રહેતા યુપી બિહારના પરપ્રાંતિયોના ઘરોમાં પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. જ્યારે જૂનાગઢમાં પણ જીઆઈડીસી, હોટેલ, રેસ્ટોરન્ટ, જ્વેલર્સમાં કામ કરતા પરપ્રાંતિયોની ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી કરવામાં આવી હતી. આ તરફ અમરેલીમાં પણ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી રાત્રિના સમયે કોમ્બિંગ હાથ ધરાયું હતું. રાજુલા જાફરાબાદ કોસ્ટલ બેલ્ટના કારણે પરપ્રાંતીય લોકોની પોલીસે તપાસ કરી હતી. જ્યારે વલસાડ સહિત નવસારીમાં પણ પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં વલસાડમાં 300થી વધુ સંદિગ્ધ બાંગ્લાદેશીઓને ડિટેઇન કરવામાં આવ્યા છે. વલસાડના ધરમપુરમાં એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વલસાડ જિલ્લા પોલીસ સહિત રાજ્યના તમામ જિલ્લાની પોલીસ વિભાગની કામગીરીને બિરદાવી હતી.
300 से ज़्यादा शंकास्पद घुसपैठियों की तहकीकात चालू की है। अभी भी ये तहकीकात चालू है। हो सकता है इसमें से ज़्यादातर लोग इलीगल हो और बांग्लादेशी निकले। ये पूरी तहकीकात आज शाम तक पूर्ण होगी, उसके बाद आंकड़ा आप सबको दिया जाएगा। वलसाड जिला पुलिस ने कल पूरी रात वापी हो, संजान हो, ऐसे अलग अलग क्षेत्र के अंदर पूरी टीम बना के एसपी से लेके सभी अधिकारियों ने रात भर ये चेकिंग की है और अभी भी ये कार्रवाई चालू है। मेरा ये मानना है आज शाम तक ये पूरी कार्रवाई पूर्ण होगी और उसके बाद जितने भी इलीगल होंगे वो सभी लोगों को डिपोर्ट करने की प्रोसीजर आगे बढ़ाई जाएगी।